સાવધાન! જો તમે કપડવંજના બેટાવાડા માર્ગ પરથી પસાર થઈ રહ્યા છો તો આ વિડીયો જરૂરથી ધ્યાનમાં રાખજો. કપડવંજમાં બેટાવાડા નજીક દોઢ ફૂટ બેસી ગયેલો જેટલો રોડ અકસ્માતનો પોઈન્ટ બનશે કે શું? કોઈ ઘટના બાદ તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગશે કે શું? પાણીની પાઇપલાઇન નાખ્યા બાદ કયા જવાબદાર તંત્ર દ્વારા રોડનું બેદરકારી ભર્યું કામ કર્યું હશે, જેને પરિણામે રોડ દોઢ ફૂટ જેટલો બેસી ગયો છે? દિવસે પણ સાવચેતી રાખવી પડે છે તો રાત્રિ દરમિયાન શું થઈ શકે તેવા પ્રશ્ન ઉઠ્યા. રાત્રિના અંધારામાં અજાણ્યા વાહન ચાલકો અહીં જોરથી પટકાય, વાહનોને નુકસાન થાય તેમજ જીવનું જોખમ ઊભું થાય તેવા રોડની હાલત. સ્થાનિકોની એક જ માંગ છે કે કોઈનો જીવ જાય તે પહેલા આ ખાડો યોગ્ય રીતે પૂરો. સવાલ એ છે કે આવી ગંભીર બેદરકારી માટે જવાબદાર કોણ? કપડવંજના બેટાવાડા પાસે પાઇપલાઇન નાખ્યા બાદ રોડ દોઢ ફૂટ બેસી ગયો. વાહન ચાલકો માટે જીવલેણ અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તંત્ર કોઈના મોતના સમાચારની રાહ જોઈ રહ્યું છે કે શું?